હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા એક આઈસ્ક્રીમની રેસીપી તમારી સાથે શેર કરીશ. આમ તો આપણે ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા અને અલગ અલગ ફ્લેવરમાં આઈસ્ક્રીમ ખાતા જ હોઈએ છીએ. તો એ રીતે હું અહીંયા કોઈ કેમિકલ, કલર કે કોઈ એસેન્સ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર અને ગેસ ચાલુ કર્યા વગર એકદમ નેચરલ અને સુગર ફ્રી ચીકુનો આઈસ્ક્રીમ બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો મારો આ વિડીયો જો તમને પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર કરજો અને એન્ડ સુધી જોતા રહેજો. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. તો ચલો આપણે એકદમ ટેસ્ટી આઈસ્ક્રીમની રેસીપી બનાવીએ. તો એના માટે મેં અહીંયા દસથી પંદર નંગ એકદમ સોફ્ટ એવી ખજૂર આવે છે એ લઈ લીધી છે અને બધી જ ખજૂરમાંથી હું અહીંયા અંદરના ઠળિયા નીકાળી અને રેડી કરી દઈશ. જો તમે જેવું તમારે આઈસ્ક્રીમ સ્વીટ રાખવો હોય એ રીતે તમે ખજૂરનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મેં બાઉલમાં બધા જ ખજૂરના ઠળિયા નીકાળી અને ખજૂર લઈ લીધી છે. એમાં આ રીતે આપણે ખજૂર ડૂબે એટલું એકદમ ગરમ ઉકળતું દૂધ એડ કરી અને એને થોડી એવી સોફ્ટ થાય ત્યાં સુધી સાઈડમાં રાખી દઈશું. ચીકુનો આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીંયા ચાર મોટા એવા ચીકુ લઈ લીધા છે અને આપણે આ આઈસ્ક્રીમમાં ખાંડનો ઉપયોગ નથી કરવાનો, તો ચીકુની પસંદગી પણ આપણે એકદમ પાક્કા ચીકુ અને એકદમ સ્વીટ હોય એવા ચીકુ લેવાના. તો આ રીતે બધા જ ચીકુની હું અહીંયા છાલ નીકાળી દઈશ અને છાલ નીકાળ્યા પછી ચીકુની અંદર જે બિયાનો ભાગ આવે છે ઠળિયાનો, એ બધા ચીકુમાંથી આપણે બધા જ ઠળિયા દૂર કરી દઈશું. તો અત્યારે ગરમીની સિઝનમાં ચીકુ પણ સરસ એવા મળતા હોય છે અને સરસ એવા સ્વીટ પણ એકદમ હોય છે. તો આ રીતે બધા જ ચીકુ કટ કરી હું અહીંયા રેડી કરી લઈશ. તો હવે ખજૂર અને ચીકુને આપણે ક્રશ કરવા માટે આ રીતે એક જ્યુસર જાર લઈ લેવાનું અને એમાં હું અહીંયા જે ગરમ દૂધમાં આપણે પલાળેલી ખજૂર હતી એ અંદર એડ કરી દઈશું. ગરમ દૂધ એડ કરવાથી આપણી ખજૂર એકદમ સોફ્ટ બની જશે, એટલે પીસવામાં પણ એકદમ સરસ એવી સ્મૂથ પીસાશે. અને અંદર જે ચીકુ કટ કરીને રાખ્યા હતા એ પણ અંદર એડ કરી દેવાના. મેં અહીંયા ચીકુના થોડા ટુકડા ગાર્નિશિંગ માટે સાઈડમાં રાખ્યા છે. તો આ રીતે મિક્સરમાં એકદમ સ્મૂથ એવી પીસી અને રેડી કરી દેવાની. તો તમે જોઈ શકો છો કે આ રીતે પીસી અને આપણે રેડી કરવાનું છે. તો આઈસ્ક્રીમને વધારે ક્રીમી બનાવવા માટે હું અહીંયા આ રીતે ઘરે ક્રીમ જેવું બનાવી અને રેડી રાખ્યું છે. જો તમે અમૂલની ફ્રેશ ક્રીમ એડ કરવા માગતા હોય તો પણ ચાલે, પણ મેં અહીંયા થોડું દૂધ લઈ અને એમાં બેથી ત્રણ table spoon milk powder add કરી બે મિનિટ ઉકાળી જાડું એવી ક્રીમ જેવું બનાવી એને થોડું એવું ઠંડુ કરી અને આ રીતે આપણે ક્રીમ બનાવવાની અને એને અંદર એડ કરી અને ફરીથી સ્મૂથ એવું આ રીતે પીસી અને રેડી કરવાનું. આ આઈસ્ક્રીમમાં આપણે જે દૂધની મલાઈ આવે છે એનો ઉપયોગ જરા પણ કરવાનો નથી. તો આ રીતે એરટાઇટ કન્ટેનર જે આવે, કોઈ પણ ચોકલેટનો ડબ્બો હોય કે તમારી પાસે જે પણ હોય એમાં તમે આ રીતે એડ કરી અને હું અહીંયા ચીકુના નાના નાના ટુકડાથી ઉપર થોડું એવું ગાર્નિશિંગ કરી દઈશ. જો તમારા બાળકો કે તમે પણ ચીકુ ખાઈને કે ચીકુનો જ્યુસ પીને ખૂબ જ કંટાળ્યા હોય તો આ રીતે ચીકુનો આઈસ્ક્રીમ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે આઈસ્ક્રીમ ઉપર પ્લાસ્ટિક રાખી અને ઢાંકણ ઢાંકી હું આ આઈસ્ક્રીમને પૂરી રાત માટે ફ્રીઝરમાં રહેવા દઈશ. તો મેં અહીંયા આઈસ્ક્રીમને પૂરી રાત માટે ફ્રીઝરમાં રહેવા દીધો હતો. તો હવે આપણે ચેક કરી લઈશું આઈસ્ક્રીમ આપણો બન્યો છે કે નહીં. તો જે ઉપરનું પ્લાસ્ટિક હતું એ આપણે હટાવી અને ચેક કરી લઈશું. તો સરસ એવા આપણા ચીકુના પીસીસ પણ અંદર સેટ થઈ ગયા છે ને આઈસ્ક્રીમ પણ સરસ એવો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો આઈસ્ક્રીમને ફ્રીઝરમાંથી નીકાળ્યા પછી મેં અહીંયા આઈસ્ક્રીમને પાંચ મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો, જેથી આપણો આઈસ્ક્રીમ સોફ્ટ થઈ જાય અને આ રીતે જલ્દીથી આપણો આઈસ્ક્રીમ નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આઈસ્ક્રીમ આપણો બન્યો છે. તો એને આપણે કટ કરી લઈશું. હું અહીંયા કોઈ બાઉલમાં નીકાળવાની નથી, આ રીતે કટ કરીને સરસ એવો જે ફેમિલી પેક આવે છે એ રીતેના પીસીસ બનાવી અને તમને બતાવીશ. તો ગેસ ચાલુ કર્યા વગર કે ખાંડનો ઉપયોગ કર્યા વગર, કોઈ કેમિકલ કલર કે એસેન્સનો પણ ઉપયોગ કર્યા વગર એકદમ નેચરલ અને સુગર ફ્રી ટેસ્ટી અને યમ્મી એવો ચીકુના આઈસ્ક્રીમની રેસીપી મેં અહીંયા તમને શેર કરી છે. તો તમે મને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો આ રીતે આપણે ચોકલેટ સિરપથી ગાર્નિશિંગ કરી દઈશું. તમે ચોકો ચિપ્સ કે કોઈ ચીકુના ટુકડાથી પણ ગાર્નિશિંગ કરી શકો છો. તો મારી આ રેસીપી જો તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.